નમસ્કાર મિત્રો, તારીખ છે 14 ઓક્ટોબર 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં દિવાળી બાદ આવકમાં મોટો વધારો થાય તે બાદ ભાવમાં પણ ઘટાડો થવાની શક્યતાઓ ખાસ રહેલી છે. ગુજરાતમાં અત્યારે ડુંગળી બજારમાં નીચી સપાટી પર ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ અત્યારે દેખાતી નથી. નાસિકમાં એવરેજ ભાવમાં ક્વિન્ટલે 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ અત્યારે બજારમાં દેખાતી નથી અને ડુંગળીના ભાવ અત્યારે બે તરફી અથડાઈ રહ્યા છે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. નાસિકમાં ડુંગળીના ભાવ ક્વિન્ટલે 100 રૂપિયાનો ઘટાડો થયો છે અને ગોંડલમાં પણ આવકો થોડી વધી છે, પરંતુ ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં બે તરફી ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને હવે આ વર્ષે ડુંગળીનું ઉત્પાદન ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મોટા પ્રમાણમાં થયો હોવાનો અંદાજ મળી રહ્યો છે અને ખાસ દિવાળી બાદ આવકમાં મોટો ઉછાળો થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. ખાસ મહુવા અને ગોંડલ માર્કેટયાર્ડની અંદર ડુંગળીના મોટા પ્રમાણમાં આવક નોંધાય તેવી સંભાવનાઓ રહેલી છે અને બજારમાં મોટી મુવમેન્ટ આવશે તો બજારમાં વેચવાલી પણ વધે તેવી સંભાવના, ખાસ કરીને દિવાળી પછી મોટી આવકમાં વધારો જોવા મળે તેવી સંભાવના હાલ નિષ્ણાતો કરી રહ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવો બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન જય કિસાન.